જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને મજામાં જશો. આ ઝાડવું જો મારાથી ને ઊંચું વહી ગયું. તો જો ગરમી તો પડવા માંડી છે બહુ જ. હમણાં તો અમારા જુનાગઢમાં તમે કહો ને રેડ એલર્ટ છે, 42 43 એમ તાપમાન પડવા માંડ્યું છે. બોલો, વાત જ પૂછોમાં. અને ગરમી પડવા માંડી તો કમળ આવી ગયું છે. જો અમારે જો કેવું સરસથી કમળ આવ્યું છે, કેટલું મસ્ત છે. જો આ પાછું છે ને સાંજ પડવા આવશે ને તો આ ખીલા પીડાઈ જશે. અંદરથી નાની નાની માછલીઓ દેખાય છે. જો કેવું કમળ, કમળ લક્ષ્મીજીને બહુ પ્રિય હોય છે. તો ચાલો હવે આપણે રસોઈ કરવાની તૈયારી કરી લઈએ, કેમ કે ઘરનું કામકાજ પતી ગયું છે અને રસોઈ બનાવવાની છે. સવારમાં તમે અત્યારમાં કંઈક કામ કરવું હોય ને તો મજા આવે, બાકી બપોર પછી તો કંઈ કામ કરવું ગમતું જ નથી, શું ઉકલતું જ નથી આ ગરમીનું, કેમ કે લૂ જેવી પડે છે એટલા માટે. તો ચાલો હવે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. તુરિયાનું શાક બનાવવાનું છે, મગનું શાક બનાવવાનું છે, રોટલી બનાવવાની છે, રોટલા બનાવવાના છે એટલા માટે. આ કેમ આજ મારી નણંદ સાડી પહેરીને આવ્યા?
અમાર મોઢે યજ્ઞ હોય, બધાયને જય માતાજી. નવરાત્રીના
આઈટમના
નોરતાનો અમારા આઠમનો યજ્ઞ હોય, મોટે પાયે યજ્ઞ હોય, એટલે અમારે યજ્ઞમાં જવાનું હોય બધાયને. અમારું આખું કુટુંબ ભેગું થાય ત્યાં, અમે બધા ભેગા થઈને બીડું હોમીએ અને પછી પ્રસાદી લેવા જઈએ.
એટલે બેન સાડી પહેરીને આવ્યા છે.
એટલે આજે અમારે સાડી ફરજિયાત પહેરવાની.
માથે વટ તો કેવી લાગે? મારા નણંદ છે તો હું માથે ઓઢતો એમ કહું છું હો, પણ એને મને છૂટ આપી કે તારે મને એ કે જઈ માથે ઓઢીને પગે લાગતી હતી ને, એટલે હું કાં તો મારે તને માથે ઓઢીને.
મારાથી ઓઢવાનું.
જો મારા નણંદ આજે સાડી પહેરીને આવ્યા ને તો એ કે મારી હારી મારો વિડીયો આગળ બનાવવાની છે.
હા, હું આવ્યો, મારે વિડીયો કરવો છે તારો, એમ કે તું માથે આવ્યો એટલે જોતી મને માથે ઓઢાડ્યું.
સરસ લાગે સાડી હો તને.
હે
હા, આ કલરે સરસ લાગે ને સાડી સરસ લાગે. અમારે સાડીઓ અમારે બેને હાલે કા.
ઓ એટલે તો હું એમ કહું કે તારી સાડી જ ન લેવી, મારી સાડી તારે પહેરવાની.
હું સાડી આમથી ક્યાં લવ જ છું, મારે હાલે બધી સાડી, ક્યાંક જવું હોય ત્યારે બધાને હાલે.
તારે મારી સાડી પહેરાય. આપણે બેન આડા હોર હાલે, પછી હું કપડા આડા હોર હાલે, જીન્સ ટોપ બધું.
હા, આડા હવરું ખોટા
આ ઈ તો આ તો લગ્ન પ્રસંગમાં ના તો યજ્ઞમાં ગયા હોય એટલે સાડી પહેરે, બાકી તો ઘરમાં તો જીન્સ ટોપ જ પહેરવાનું.
એ તો બધા જોવે જ છે, આપણે પહેરીએ છીએ એ બધા જોવે છે, એટલે જ આજ નવું પહેરીને આવી ને એટલે જ મેં વિડીયો કર્યો. જો અમે ડાયર હમી કરવા બેસી ગયા છીએ. અમારા અનામિકા છે ને ભાણકી, એને હાહુ એ મોકલી છે. જો એને ભૈડી દીધી છે, પછી ઝાટકી દીધી છે, ચોખ્ખી કરી મોકલી. આમાં કોક કોક દોર છે ને એ અમે હાહુઓ વીણવા બેઠ્યું છે. કા
હા, એમાં કાંઈ નથી, પણ કાંઈ ઝાટકી અમે કરીને સારીને બધું કરીને કમ્પ્લીટ કરીને મોકલી. એ રહ્યું આસુ આસુ દીધેલું છે જો.
દીધેલું છે. આમાં કાંઈ કરવું પડે એમ નથી. અને દોરે જાજા ક્યાં છે? કોક કોક છે.
ના રે, કોક કોક દોર છે.
જો આ ભાણકી હાહુ એ મોકલી, બોલો.
આવો.
એ તો કહું ભાણકી હાહુ એમ છે. હા, હું બે બેઠી બેઠી જોઈએ છે.
હા, એમ વધાવીથી આવી છે ગાય.
હમણાં નો મેરેજ થયા, તમે બધે પૂછતા હો અનામિકા બેન, અનામિકા બેન, આ એની ઘરેથી આવી બધા. જો બપોર થઈ ગયા છે ને તડકો તો જો બપોરના 1 વાગ્યો છે અને બપોરના 1 વાગ્યો છે ને તડકો તો બહુ જ છે. ચાલો, રામનવમી તો હવે ઓનલી પૂરી થઈ ગઈ છે, હવે આવશે હનુમાન જયંતિ. એટલે હનુમાન જયંતિ પૂનમના દિવસે હોય છે. અને અત્યારે તો તમે જુઓ તડકો, સામે વડલો છે પણ જો કેવો તડકો છે. જુનાગઢમાં 3-4 દિવસ એલર્ટ છે ગરમીનું, એટલે દરવાજો તો હું એમ જ કહું હમણાં ખોલવો જ નથી. દરવાજો ખોલીએ તો લૂ આવે ને લૂ આવે તો બીમાર પડીએ એવું છે. ચાલો હવે ભગવાનનો થાળ લેવા આપણે આવ્યા છીએ, તો થાળ લઈ લઈ ભગવાનનો. જમી લીધું ભગવાને, થાળ લઈ લઈએ. થાળ લઈ લઈ પછી આપણે હવે જમવા બેસી જાશું, કેમ કે હજુ જમવાનું બાકી છે એટલા માટે. તો જમી કારવી ફ્રી થઈ અને પછી આપણે સૂઈ જાશું ઘડીક વાર. અને આપણું છે ને કપડાં ધોવાનું મશીન ઓલરેડી હમણાં બગડી ગયું છે, તો હવે એ રિપેર કરાવીએ કે નવું લઈ લઈએ કાંઈ નક્કી નથી થતું. હવે જોઈ શું કરીએ છીએ, કેમ કે કપડાં ધોવાનું મશીન બગડી ગયું છે. હવે મને એવું લાગે છે કે હાલે એમ નથી, કેમ કે પ્રકૃતિનો જન્મ થયો ને ત્યારે લીધું હતું, એટલે 13 વર્ષ થયા છે, એટલે હવે લગભગ તો નહીં હાલે, એટલે નવું લેવું પડશે. એટલે હવે કપડાં ધોવાનું મશીન લઈ લઈએ નવું અને કા રિપેર કરાવી લે. રિપેર કરવાવાળા ભાઈને બોલાવ્યા ને તો એને 5000 કીધા છે, બોલો. હવે કેમ કે એને કીધું કે આમાં અમુક વસ્તુ છે ને હાલે એમ જ નથી, એમાં બધી તમારે બદલાવી પડશે એટલા માટે. તો અમારા જો ભગવાન સરસથી જો, અમે અહીંયા કોઈ સૂઈએ નહીં, આ ભગવાનને જ સુવાનું. અહીંયા આખો રૂમ જ એવો છે, અમે સેવા એ રીતના કરીએ છીએ ને માતાજીની, એટલા માટે. અને આજે છે સોમવાર, તો ભોલેનાથના દર્શન કરી લ્યો બધા, કેમ કે સોમવાર છે એટલે મહાદેવની પૂજા કરી છે. જો સોમવારે મહાદેવની પૂજા થાય એટલા માટે બધે વારે વારે જો આપણે નોરતા હતા તો માતાજીની પૂજા હતી, તો સ્થાપન આપણે ઉત્થાપન કરી લીધું છે ત્યાંથી. અને આજે સોમવાર છે તો આજે સોમવારે મહાદેવની પૂજા થાય છે. જો અત્યારે બપોરે ઝાડવા પણ બિચારા મૂંઝાઈ જાય, જો કેવા ગરમી થતી હોય ને. જો કેવા સરસ ફૂલ આવ્યા છે ગુલાબના, મસ્ત મસ્ત ફૂલ આવ્યા છે. જો આ કમળ આવ્યું છે. તો નવા નવા વિડીયો અમે તમારી સમક્ષ રજૂ કરીએ છીએ બધા, તો કેવા લાગે છે એ પણ કહેતા રહેજો, કેમ કે નવા નવા વિડીયો બનાવતા રહીએ છીએ. અને અત્યારે બપોર થયા છે, હું ગેટ દેવા બહાર ગઈ, કેમ કે નરેશ અત્યારે ગયા ને એટલે ગેટને લોક દેવા ગઈ હતી. અને તડકો જુઓ, વાત પૂછોમાં એવો તડકો છે. તો તમે બધા અમારા વિડીયા જોવો જ છો, મારા બધા ભાઈઓ બહેનો, મને બધા ઉપર ભરોસો છે, બધા ભાઈઓ વિડીયા જોવે જ છે. અત્યારે જો હું તો એમ જ કહું કે ચકલાને પાણી અને ખાવાનું તમારે કરવું, કેમ કે એ બિચારા ક્યાં ચણવા જાય, ક્યાં પાણી પીવા જાય. આપણને તરસ લાગે, આપણે વારંવાર પાણી પીતા હોઈએ છીએ, તો એ બધાને તરસ લાગતી હશે તો પાણી પીવાની જરૂર પડતી હોય. એટલે આપણે છે ને આપણા ઘરના આંગણામાં છે ને એક, ભલે તમે બીજું કાંઈ ના બાંધી શકો, તમારે ઝાડ ન હોય તો ત્યાં આપણે પારી હોય ને ત્યાં ખાવાનું ને પાણી ને બધું એવું મૂકી દેવાય. તો તમને અમારા વિડીયો કેવો લાગે છે જરૂરથી બધા જણાવતા રહેજો. તો આવા નવા નવા વિડીયો જોવા માટે તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. મારો નવો વિડીયો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. આને શું કહેવાય ખબર છે કોઈને? આને મોરપંખ કહેવાય. આપણા ઘરના આંગણામાં હોય ને બહુ સારું મોરપંખ છે ને. એક અમારે ચંદન છે, પછી એલચી છે, એવા બધા તમે અમુક ઝાડવા વાવો ને ઘરના આંગણામાં એ બહુ સારા. એટલે આ છે મોરપંખ, કેવા સરસ. આ એકદમ લીલવણી હતું, પણ આ તડકાના હિસાબે છે ને આનો કલર આખો ડલ થઈ ગયો છે, એકદમ લીલવણી ઝાડ હતું. તો ચાલો હવે આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો ચાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને બધા મારા ફેમિલી મિત્રોને, બધા મારા ભાઈ બહેનોને, અને ઉનાળામાં ખાસ બધાને ધ્યાન રાખવું એ આપણી એક વિનંતી છે. તો ચાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બધાને બાય બાય.